એક વસ્તુ તારે
ઈ વાંદરી ના થઈ ગયું છે. આ કર્મ ચોખવાનું કમ્પ્લીટ થઈ ગયું છે. મહાદેવને સામે જ એડજસ્ટ.
ડાયો થજે ભલે મામા જેવો જરાક ન થજે.
આવી રીતના એક એક કરીને samosa ભરી દેવાના. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારા મારા નવા વ્લોગમાં. અત્યારે સવારના સાત વાગી રહ્યા છે અને હું તો ફ્રેશ થઈ ગઈ છું, નાહી ધોઈને તૈયાર થઈ ગઈ છું. આમ બધા ઘરના બધા પોતપોતાનું કામ કરી રહ્યા છે. હું બસ ઠાકોરજીને મારી પૂજા પધરાવવાની હતી. જો આ પપ્પાના ઘરે આપણે એને આપણે પૂજા અહીંયા પધરાવી છે, અહીંયા આપણે પૂજા કરીએ છીએ. તો અહીંયા બેસવાની જ હતી પૂજા કરવા માટે. આ મારું સેટઅપ છે અને આજના મારા ઘનશ્યામના દર્શન કરાવી દઉં તમને. જો અહીંયા લાઇટ હતી પણ મમ્મી કાલ કાઢીને અહીંયા લગાવી દીધી છે, અહીંયા લગાવી દીધી છે. બાકી અહીંયા લાઇટ હતી તો મસ્ત દર્શન થયા હોત. જો આજે ઘનશ્યામ બહુ જ મસ્ત લાગી રહ્યા છે. વાહ ઘનશ્યામ વાહ, અતિ સુંદર. અને મમ્મીને ઘનશ્યામનો શણગાર કરવાનો બહુ શોખ છે, મમ્મીને બહુ જ ગમે છે ઘનશ્યામનો શણગાર કરવો. અને આપણા લડ્ડુ ગોપાલના દર્શન કરી લો, જો કેટલા મસ્ત લાગી રહ્યા છે શણગાર પછી, મેકઅપ પછી. જો લડ્ડુ ગોપાલ, એ મારું લડ્ડુ ગોપાલ. આ સુધી મારા લડ્ડુ ગોપાલને કોઈ પાગ વ્યવસ્થિત નથી મળી. જે પાગ પહેરે છે ને બધી પડી જાય છે, રહેતી નથી એના માથા ઉપર. પાગનું કંઈક જુગાડ કરવો પડશે સારો. આ મમ્મીનું ડેલી રૂટીન છે, અહીંયા ફોનમાં ચાલુ કરી દે કથા વાર્તા ને બધું. અને મમ્મી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામી. મમ્મી, એક કમેન્ટ આવ્યો હતો કે તમારા ઘનશ્યામ મહારાજ, પપ્પાના ઘરના ઘનશ્યામ મહારાજના રોજ દર્શન કરાવજો, મને બહુ જ ગમે છે ઘનશ્યામ મહારાજ.
હા હા, અમને બહુ ગમે રામને, આમ તમને દર્શન કરાવશું
અને તમારા ઘનશ્યામ મને થોડાક દિવસ દેશો લઈ જવા, તમે જમાઈને બહુ શોખ છે એને સેવા કરવાની ઘનશ્યામની.
હમણાં.
મને કહેતા હતા મને ઘનશ્યામ બહુ જ ગમેરા. અમે ઉમાં કાલે કારેલી બાગ ગયા હતા ને, તો એને તમારા જમાઈને લેવા હતા ઘનશ્યામ.
હા,
અમે કીધું આપણા અમારા ઘર સગવડ નથી ને, સગવડ નથી.
ના ના, સગવડ નથી. તો તમારે બધું ગાદલા ને પલંગ ને બધું લઈ જવું, કેમ લઈ જાઓ?
હા હા,
તમારે પાપુ મહિનો પડ્યો, પાપુ થોડોક મોટો થાય ને પછી લઈ જજો.
પછી લઈ જશે ભલે. ત્યાં સુધી અમારા ઘરમાં સગવડ થઈ જશે ને તો અમે અમારા ઘનશ્યામ લેશું ભલે.
બાર મહિના થાય ભલે, ના તો તને ભેટ આપશે.
થોડીક વાર જગ્યા થઈ જાય તમારા ઘરે જઈને સેટઅપ કરી લેજો, પછી તમારા પાપુ અહીંયા મૂકી દેજો, ઘનશ્યામ કરી દેજો.
હા, ના ના, એ તો નહીં થાય. તમે તો પાપુને ના મૂકી શકીએ અમે. ભલે ઘનશ્યામ અમને જોઈએ છે, ઘનશ્યામ અમારા ઘરે આવશે તમને આનંદ થશે, પણ પાપુને નહીં મૂકી શકું ઘનશ્યામ. તમે આ લોકોને બીજો પાપુ દઈ દો ફટાફટ, તો મારે કને પાપુ ના માંગે.
એ વાત સાચી છે.
ચકલી માસીને દઈ દો ને રશ્મિ ભાભીને દઈ દો એક પાપુ કા,
હા, એ તો એ વાત સાચી છે.
તો અમારો પાપુ તમે ના માંગો ને ઘડીએ ઘડીએ.
બાપુ ના માગે તો.
અમારો પાપુ શું કરી રહ્યો છે? હુઈ ગયો બાપા?
ના ના, રમે રમે કઈ ગઈ છે.
ના પડે ક્યાં ઘેરો
હુઈ ગયો હે પપ્પા, ખોટાડા બાબા, હુઈ ગયો, નથી બોલતો, નથી કરતો.
હું લેરો હું હું કરે
હુઈ.
સાત ને વીસ થાય છે અને ચકલી ઝાડુ કાઢે છે. જો કચરો જો કેટલો બધો છે. મારી બોન બહુ બધો કચરો કાઢે છે, જો સાફ સાફ કરે છે. અને પાપુ છી કર્યો, પપ્પાને જલાયો છે. તો બે મિનિટ તમે ચાલો તો વિડીયો શૂટ કરી લઉં. તો બે મિનિટ પપ્પા ઝાલીને બેઠા છે, વધારે બે મિનિટ જ દઈશ, વધારે નહીં દઉં. તો બે મિનિટ ચાલો. અને બહારે બહુ જ ઝાકળ આવી છે, જો બહુ જ બહુ જ ઝાકળ આવી છે. આંગળું વાળતું હતું ભાભીએ, પાંદડા ખરે હતા બીલીપત્રાના પાંદડા ખરે હતું તો આંગળું વળાઈ ગયું છે ને હવે શેરી વાળવા મંડે છે ભાભી. ઓહો હો હો, વાંગડ બહુ આવી છે અમારી.
ઓ વ્લોગ શૂટ કર.
જય સ્વામિનારાયણ.
ઓ જય સ્વામિનારાયણ. વિધુ વેલું કીધું હતું, જરાક મસ્ત ના થઈ ગયું. વ્લોગ શૂટ કરો, મને શું ખબર.
શું સાડી પહેરી હતો તો
ના રે ના, સાડી શું પહેરી આલી?
તો કોરો મસ્ત તૈયાર થઈ ગયો હતો, તમે જ કોરા.
રેડી થઈ ગયો ને.
અને માક માક તો બહુ જ આવી છે, જો દેખાતું નથી એટલું માક છે.
બાપુ એ ટકલા, એ ટકી,
ટકલા તું, ટકી તું, દસ છે દસ.
એ ભોથા, એ ભોથો,
પોથો તાયરો માસીનો.
આયડો આયડો.
આજે છે અગિયારસ અને અમે બધા બેઠા છે નાસ્તો કરવા. આ જુઓ, નાસ્તામાં છે બાફેલા ભૂરિયા, વેફર, ચકરી. પાલેથી ભગવાનને જમાડીને આવી ગયા છે. અહીંયા કોક આ બીજું આવ્યું એ ખબર નહીં કોણ. ઓ ડાન્સ,
ડાન્સ આવી dance.
અગિયારસ નો ડાન્સ.
Thank you so much, thank you so much. આનો પાંચ લાખ રૂપિયા હે.
આ બધું તને બેંકમાં જવું હોય તો
દર્શ ક્યાં ગયો? દર્શ હરેશ મામા કાના મને વિડીયો બના.
આ મંદિરે.
એ જસકુમાર, જસકુમાર,
નાન બાપા કન રમેરો દર્શ?
નાન બાપા
રામ બાપા ન બનાવાય.
મામા જ કહેવાય હે, આખું ગામ મામા કેરું ને.
ઓય નનકડા યાર. આયો આયો ડગો.
મામા મામા કને રમેરો દર્શ?
ઓ ઓ ઓ ઓ,
ઓહો હો હો હો. આ નાનકડા છોરાને મેં એટલે નથી દેતા, આમ ઠેકડા મારે ને જલાય નહીં ને.
જલાય નહીં હોય, આમ ફગાવી નાખે.
હા હા મામા, તમે પસીનો પસીનો થઈ ગયા હો
ગરમી થાય રહી. મેં કીધું આ ડબલ ચડે.
કે છોરાને ઝાલીને.
ના ના, અમે ગરમી માં કેટલી રહીએ, તમે આ બધું બંધ કરી બેઠા હો.
હા, દર્શ, એ દર્શ, કાના. દસ ને દસ થઈ રહી છે અને હવે ચકલીબેન બધાને મેકઅપ કરાવી રહ્યા છે. રશ્મિ ભાભીને ને ઈચ્છા નથી ને તો બી જબરદસ્તી કરાવી રહ્યા છો.
મને કરી દીધું છે. મારામાં તો કેવું દેખાશે નહીં, હું તો મારો કલર શ્યામ ને એટલે ખાસ દેખાય નહીં મારા શ્યામ કલર. હવે અમે જઈએ છીએ મહાદેવના મંદિરે દર્શભાઈને દર્શન કરાવવા માટે, સાકરમાં જોખવા માટે. તો બધા તૈયાર છે, દર્શભાઈ એક બાકી છે. વારા પડે મમ્મી આ દર્શ પરવારે ને તમે ગાડીમાં બેહો ત્યાં હું ચકલા ચણ પીએ હું આજ ભૂલી ગયું સવારના.
કહેતી પૈસા કહેતી હતી કે ઝીંકલ કહેતી હતી કે બારે નથી કે ચકલા ત્રણ દેવા
હું હા હું મને યાદ નથી આવ્યું. હું પીએ કીડિયાલું કીડિયાલું પૂરી કીડિયો નહીં ને ચણ પીએ. કીડિયાલું અને ચકલાન ચણ બંને લઈને જઈ આવું. કીડિયારું કીડિયાલું કીડીઓ ક્યાં ગયા? કીડીબેન કીડીબેન. હવે ચકલી અને ઝીંકલને બી જબરદસ્તી ગાલ પીળા લાલ કરાવે રે. ચકલી પોતે નથી કર્યો, ઝીંકલ બધાને કરાવે રે.
વાંદરા જેવી લાગો તો તમને લાગે
એ ઘડી ઘડી બધાને એમ જ કરે કરાવે રે ને પછી કરી વાંદરા જેવી લાગો રે.
મારા મુજબ તો યાર.
હવે દર્શભાઈ જો હવે ફ્રેશ થઈને આવ્યા છે. દર્શભાઈ વાહ વાહ, હેન્ડસમ બોય. તિલક થોડું કાડું કર્યું છે તમારા માતાશ્રીએ, પણ વાંધો નહીં, તિલક મેચ કરાયું હે.
હાલે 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 હાલે.
હા મેચ કરાયું બેટા, એટલું બધું વિચારવાનું ના હોય, મેચ કરાયું તું ભૂલી ગયું એટલી વારમાં. તિલક થઈ ગયું છે, હાથના મોજા પહેરી લીધા છે, પગના મોજા પહેરી લીધા છે, ટોપી પહેરવાની બાકી છે.
એટલું બધું શું ચિંતા કરીને જુઓ છે?
ઓહો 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 ઓહો,
એને જીવેરો મારો દીકરો
કેટલી વાગે?
સીટી થાય રહી, સીટી
તો તાર રસોડે પાય કે તાર નાના તાર નાના રસોડે પાય હે તાર નાના રસોડે પાય કે એવડી ચિંતા વાળી જાય કે તું
સીટી થાય રહી, સીટી. નાનાનો રસોડો નથી, નાનીનો રસોડો હોય કા?
નાની પૂછાય એટલે નાનાનું જ કે ને કા જોતા નેલા ઊંચું થઈ ચાલુ, જોતા
નાનીનો ને મામીનો રસોડો એપા એ નાનાનો.
નાની આવી મમ્મી.
નેલા ઊંચો થઈ જાય.
નેનાળ ઊંચું એટલે થાય રહ્યું કે સીટીયું થાય રહી મારા દીકરાને, સીટી થી બીક લાગે રહી.
દસ એ દસ શું કરું, રો કે ખેલું, શું કરું કાંઈ ખબર નથી પડતી.
હે દશુ, સીટી થી બીક લાગે રહી ને, સીટી થી બીક લાગે રહી.
એ પાય એ પણ અવાજ આવે
મારા દીકરાની ડાબલી ખુલી જાય એમ થઈ જાય, ચકલાની ચાંચ ના જેમ હે એમ થઈ જાય. किसके सामने खेल रहा है बच्चा, किसके सामने?
એવું અવાજ એમાં જે પાય થાય એ પાય દવા જાવ.
હા હા મમ્મી, મેં હું પપ્પાને જ કરી સીટી સાંભળીને રોય રોય, એનો મતલબ મારો છોરો બોળો નથી.
બોલો નથી જ ને ભાઈ.
એ મામી બંધ કરો, બંધ હવે. દર્શ અમારો બીજ આયરો.
સાત દસ થાય ને અને દસ રેડી થઈ ગયું છે. ઓહો,
તો અમારા મા દીકરાને સાલ ઓઢીને સન્માન કરવામાં આવે છે.
ઈ વાંદરી ના ચકલી એક વસ્તુ હતી. કેવું છું છોરાઈ મારી લીધું. ચકલી કેટલી મસ્ત રૂપાળી લાગો છે તું. સચ્ચી એમ છે જો.
મારું સીન લે, તું આ નીકળ.
હાલો, મારી બોનનું સીલ કપેર ઉભો રહેજે.
પ્રી વેડિંગ શૂટ સારું હે ચકલી.
હા,
आइए देखते हैं, मजा आएगा। <laughs> ये।
મસ્ત આવી ગયું. શાંતિ જ ખાજે હો, શાંતિ જ ખાઈ લે છે.
દર્શ કુમાર, એ દર્શ કુમાર, આવો આવો આવો.
એ પાંજરા પોલ બંધ કરો ને પિંજરું.
ત્રણ કિલો ને બોરા ચાલીસ રૂપિયા કિલો. લેવાય ટેટી? લેવી છે?
વળતા ફેરે લેશું.
મોકલાવ મારા વાલા.
મમ્મી મમ્મી
પાંચ લીટર મોકલાવું મારા વાલા.
હાજી બાપુ હોય પાંચ લીટર મોકલાવ મારા વાલા.
મૂકી દે બેટા, મમ્મી છી વાળી.
બોલો બોલો, બોલતા કેમ નથી? બોલો, ગાડી વહી જાય છે.
વળતે ફેરે લેશું બેન, બે જાઓ.
વળતે પેલે આ લોકો અહીંયા આવશે નહીં, ઠા ચલાવે એનો મતલબ નથી લેવું.
ચકલી મમ્મી કહે આ ટેટી અમે નથી લેવી.
હા
તમે કીધું તો ચકલીને ભાવ લેવા કા મૂકી પૂછવા, તે કે બેઠી બેઠી શું કરી રહ્યા અમે કે ભાવ પૂછી આવે કે
આટલી ઇજ્જત છે આપણી.
હા, મન મને ખાવી જો.
શું કરે તો મરી પડ્યા દયા પર આવારો.
કઈ ના થાય.
કઈ પૂછા નથી કરતી મારી ઓમ. હવે એક્સપાયર ડેટ થઈ ગઈ મારી.
એક્સપાયરી થઈ ગઈ તારી બેન. તને હવે ટેટીના ભાવ પૂછવાનું જ મૂકે, જે વસ્તુ ના લે એના ભાવ પૂછાવે તાર કને, એટલે તારી પડતી થાય.
હા, હવે વિચાર કરવો પડશે કાંઈક ધ્યાનમાં બેન મને વિચારવું પડશે.
હે ને?
દર્શન કર મારો દીકરો વેલા.
દર્શને સાકરમાં ચોખાનું વિધિ ચાલુ થઈ ગઈ છે. પહેલા દર્શને બેરાવો.
થઈ ગયું છે આ કર્મ જોખવાનું, કમ્પ્લીટ થઈ ગયું છે. મહાદેવને સામે જ એડજસ્ટ. મહાદેવ.
એમ નહીં કરવાનું.
માથું પકડજે.
હા, મસ્ત આવી ગયો, મસ્ત આવી ગયો.
તમારે જેવું કરી આલો.
રશ્મિ
જાજે મારું કરે ને.
વાર છે જેવા.
હરિઓમ કાનો હરિઓમ.
હા, હર હર મહાદેવ, હર હર મહાદેવ. હાલે ડાયો થાજે ભલે મામા જેવો દરદ ન થશે. બસ મસ્ત થઈ ગયો. મહાદેવ મહાદેવ થઈ ગયો બસ.
જો મહાદેવ તિલક કરાયું.
વાહ મારો દીકરો, મહાદેવ મહાદેવ.
ખરા
હા, હવે આ આ બાજુ બેસો ને, એ બાજુ થાતો.
આ સાઈડ બેસાડ.
ઘરેથી નીચે રાખો.
આ માથું મહાદેવ દે કર પાય માથું ઓ માથું મહાદેવ દે કર.
બરોબર. ગમેલું ના ઘુમાવ છોરા, હું ઘુમાવ.
ઓમ નમઃ શિવાય કરાય, હું ના કરાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય કર.
મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ, મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ.
ઓમ નમઃ શિવાય કરો.
અત્યારે સાડા અગિયાર થાય છે. અમે લોકો ઘરે આવી ગયા. હવે દર્શભાઈ સુવા જશે. રશ્મિ ભાભી રસોડામાં samosa બનાવવાના છે.
હા હા,
અને જો આપણે ગયા ને તો એને તે ભાભીએ લોટ બાંધી દીધો હતો, ફરાળી લોટ બાંધ્યો હતો, અને ચકલી બેને બટેકા ચડાવી દીધા હતા. તો બેનું કામ થઈ ગયું છે કમ્પ્લીટ. હવે આપણે કરવાના છે samosa. તો ભાભી એમ કે છે પહેલાં શાક બનાવી દો, એ આમાં ચટણી. અમે લોકો samosa બનાવવાનું ચાલુ કરી નાખ્યું છે. આ જો એને તે રશ્મિ ભાભી ગુંડલા કરી આપે છે અને ચકલી રોટલી વણતી આવે છે. ચકલી આટલી મોટી રોટલી વણે છે એનું કારણ છે કે અમારી પાસે samosa બનાવવાનું એક મશીન આવ્યું છે. જો આવ્યું, આના નીચે છે ને આ પ્લેટ છે, આ રોટલી મૂકવાની, ઉપર આવી રીતના samosa મૂકવાના, શાક શાક મૂકવાનું, એના ઉપર બીજી રોટલી મૂકવાની. આવી રીતના એક એક કરીને samosa ભરી દેવાના. ઓછા માવાવાળા ખર લાગે એમ. અમે એ જ કર્યા ને તો મોટા મોટા samosa કરો એમાં માવો ઘણો છે ને મજા ના આવે.
હા, પછી પડ ના આવે, રૂકો માવો માવો આવે ને, બટેકું બટેકું મજા ના આવે.
હમ જો આ આર્યું આમ કરવાનું, પછી આને વણી દેવાનું.
વણાઈ ગયું ને? બસ ને, ડન ને.
આ મશીનવાળા samosa અને આ ઘરવાળા samosa. આ હાથેથી કરેલા, મશીનથી કરેલા.
હમ હવે આ હવે આને આમ ઉઠાવી દેવાનો. એક ભેગા છ samosa તૈયાર. આવું છે મશીન, જુઓ.
આવો સમોસો બને.
આ છે સમોસો.
આ આ મશીનવાળો સમોસો હોય ને આ ઘરવાળો હોય. તમે કમેન્ટ કરજો તમને કયો પસંદ પડે.
પણ આનામાં શું ફટાફટ થઈ જાય, એક સાથે પાંચ છ છ થાય છે.
મોટો પરિવાર હોય ને તો આ હાલે મશીન વાળા ને ચાર જણાને તો હાલે.
હા, મશીનવાળા એક સાથે એક સાથે છ છ થાય છે અને જલ્દી લોટ ખતમ થઈ જાય છે. આના મેં પાણી લગાવ્યું હતું પણ આ ખુલી ગયું તોય.
એલિયન જેવો સમોસો લાગતો નથી.